નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં ઇકો સેલના ASI 5 લાખની માંગણી કરતા એસીબીના હાથે રંગે હાથ ઝડપાયા. ફરિયાદી તથા તેના ભાગીદાર ઉપર મુંબઈમાં છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો, જેથી એ ગુનાના સંદર્ભમાં ઇકો સેલના ASI લાંચની માંગણી કરી હતી.
સુરતમાં કતારગામ વિસ્તારમાં અલકાપુરી સર્કલ ખાતે સુરત ઇકો સેલના ASI સાગર પ્રધાન વતી ઉત્સવ પ્રધાન લાંચની રકમ રૂ. 5 લાખ લેતા રંગે હાથ ઝડપાયા હતા. ફરિયાદી અને તેમના ભાગીદાર ઉપર મુંબઈમાં છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો, જેથી આ ગુનાના સંદર્ભમાં ઇકો સેલના ASI ફરિયાદી તથા તેના ભાગીદારને પકડી લાવી સાથે ફરિયાદીની ઓફિસમાંથી લેપટોપ, કંપનીના દસ્તાવેજો, ડીવીઆર તથા ડાયમંડ જેવો મુદ્દામાલ ASI સાગર પ્રધાન સાથે લાવ્યા હતા. બાદમાં ફરિયાદીને છોડવા તથા ફરિયાદીની ઓફિસમાંથી લાવેલ મુદ્દામાલ ફરિયાદીને પરત આપવાના અવેજ પેટે આરોપી સાગર પ્રધાને રૂ. 15 લાખની માંગણી કરી હતી, જેમાંથી લાંચ પેટે માંગેલ રકમમાંથી પ્રથમ 5 લાખની માંગણી કરતા જેથી ફરિયાદી લાંચની રકમ આરોપી સાગર પ્રધાનને આપવા માંગતા ન હોવાથી તેઓએ એસીબીનો સંપર્ક કરતા એસીબીએ આરોપીને રંગે હાથ પકડવા છટકું ગોઠવ્યું હતું, જેમાં આરોપી સાગર પ્રધાન વતી ઉત્સવ પ્રધાન લાંચની રકમ લેવા આવી લાંચની રકમ રૂ. 5 લાખ સ્વીકારતા એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યો હતો. બાદમાં ઉત્સવ પ્રધાનની પૂછપરછ કરી મુખ્ય આરોપી સાગર પ્રધાનની પણ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગત રોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે ઇકો સેલ સુરત શહેરમાં ફરજ બજાવતા સાગર સંજય પ્રધાન ASI, જેઓ એક મુંબઈના ચીટિંગના ગુનાની તપાસ કરી રહેલ હતા, જે કામે તેઓએ આરોપી તથા મુદ્દામાલ હસ્તગત કરેલ, જે મુદ્દામાલમાં લેપટોપ, ડાયમંડ વગેરે મુદ્દામાલ હતો, જે મુદ્દામાલ છોડવાના અવેજ પેટે આ કામના ફરિયાદી પાસેથી તેઓએ 15 લાખ રૂપિયાની માગણી કરેલી અને એ 15 લાખ પૈકી 5 લાખ રૂપિયા લેવા માટે તેમના ભાઈ ઉત્સવ સંજય પ્રધાનને તેઓએ ગતરોજ મોકલેલ, જેઓ 5 લાખ રૂપિયા લેતા રેડ હેન્ડ પકડાઈ ગયેલ છે અને આ બંને ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને તપાસ હાથ ધરવામાં આવેલ છે.
સર, આટલી મોટી રકમ હોય કે ASI માંગે છે, તો શું લાગે આની પાછળ કોઈ ACB, કોઈ પણ મોટો અધિકારી સંડોવણી હોય?
એ આ તબક્કે ન કહી શકાય, પરંતુ તપાસમાં અમે તમામ મુદ્દા આવરી લઈશું અને અમારી તપાસ બાદ જ એ વસ્તુ ખબર પડે કે ખરેખર આ પૈસાનો કઈ રીતે કોણ ઉપયોગ કરવાનો.